વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય અને ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા ધર્મ સંબંધી જાણવા યોગ્ય અત્યંત મહત્વની બાબત જે છે એ શ્રવણ કરતા હતા. પુનઃ એ જ ચર્ચા જે છે એ હું અગાડી વધારું છું. સર્વપ્રથમ હું દરેક ભગવત ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે એવું આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે, કારણ કે આની અંદર હું ધર્મ સંબંધી મનુષ્યને એના જીવનની અંદર ઉપયોગી થઈ પડે એવી કેટલીક વાતો જે છે એ કહી રહ્યો છું, જે મનુષ્યને એના જીવનની અંદર ઘણી ઉપયોગમાં આવે એવી છે. માટે દરેક મનુષ્ય જે છે એ આ પ્રવચન જે છે એ એકાગ્ર મને કરીને શ્રવણ કરે. વિષ્ણુ પુરાણની અંદર તૃતીય અંશ બારમા અધ્યાયના બારમા શ્લોકની અંદર મહર્ષિ પરાશર કહે છે, ન હં કુર્યાત છવમ ગંધમ શવગંધો હિ સોમજઃ. અર્થાત કે શબ અને સબગંધથી ઘૃણા નહીં કરવી જોઈએ, કેમ કે સબગંધ સોમનો અંશ છે. ચિતાની અંદર કોઈનું શબ જે છે એ પ્રજ્વલિત થતું હોય અને એમાંથી જ્યારે ધુમાડો નીકળતો હોય ત્યારે એ ધુમાડાથી ક્યારેય પણ ઉદ્વિગ્ન નથી થવાનું, કારણ કે એ સોમ એટલે કે ચંદ્રનો અંશ હોય છે. માટે એવા ગંધથી ક્યારેય પણ ઉદ્વિગ્ન થઈને મનુષ્યએ એ ગંધથી ઘૃણા નથી કરવાની, એવું મહર્ષિ પરાશર કહી રહ્યા છે. યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિની અંદર તૃતીય અધ્યાયના બાર અને તેરમા શ્લોકની અંદર મહર્ષિ યાજ્ઞવલ્ક્ય કહે છે કે વિટ્રસ્ય નિંબપત્રાણી નિયતા દ્વારી વેશ્મનઃ આચમ્યાગ્ન્યાદિ સલિલમ ગોમયમ ગોરસર્ષપાન પ્રવિશેયુ સમાલભ્ય દત્વા અસ્મની પદમ શનૈઃ. અર્થાત કે સ્મશાન ભૂમિથી પાછા ફરવાથી સૌ પહેલા લીમડાનું પાન ચાવીને, પછી આચમન કરીને અગ્નિ, જલ, ગોબર, સફેદ સરસવ વગેરે માંગલિક પદાર્થોનો સ્પર્શ કરીને અને પથ્થર પર પગ રાખીને ધીરે ધીરે ઘરમાં દાખલ થવાનું છે. સ્મશાન ભૂમિ જઈ આવ્યા હોવ પછી આપણો દેહ જે છે એ પવિત્ર અપવિત્ર થઈ ગયો હોય છે, તો એ અપવિત્ર દેહને પવિત્ર કરવાને અર્થે આ બધી પ્રક્રિયાઓ જે છે બતલાવવામાં આવેલી. સર્વપ્રથમ સ્મશાનમાંથી જ્યારે તમે પાછા ઘરે આવો ત્યારે પહેલા લીમડાનું પાન જે છે એ ચાવવાનું છે, ત્યારબાદ આચમન કરવાનું છે અને તે પછી અગ્નિ છે, જલ છે, ગોબર છે અને સફેદ સરસવ જે છે એનો સ્પર્શ કરવાનો છે અને પછી પગ પથ્થર પર મૂકીને આપણે ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. આટલું કરવાથી એ મનુષ્ય જે છે એ સ્મશાનગત દોષમાંથી મુક્ત થાય છે. અને આ વાત જે છે એ ગરુડ પુરાણના આચાર ખંડ એકસો છમાં અધ્યાયના સાત અને આઠ અને નવમા શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાને પણ કહેલી છે. માટે સ્મશાન ભૂમિથી જ્યારે તમે પાછા આવો ત્યારે તમારે આટલી વસ્તુ જે છે એ કરવાની છે અને આ પ્રમાણે તમે કરો તો તમે શુદ્ધ થશો. મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર સાડત્રીસમા અધ્યાયના દસ અને અગિયારમા શ્લોકની અંદર મહાત્મા વિદુર કહે છે, અતિમાનો અતિવાદશ્ચ તથા ત્યાગો નરાધિપ ક્રોધશ્ચાત્મ વિધિત્સા ચ મિત્રદ્રોહશ્ચ તાની ષટ એત એવાશયસ્તીક્ષ્ણા કૃંતન્ત્યાંજંસી દેહિનામ એતાની માનવાન ઘ્નંતિ ન મૃત્યુર્ભદ્રમસ્તુતે. અર્થાત કે અત્યંત અભિમાન, વધુ બોલવું, ત્યાગનો અભાવ, ક્રોધ, પોતાનું જ પેટ પાળવાની ચિંતા અને મિત્રદ્રોહ, આ છ તીખી તલવારો દેહધારીઓના આયુષ્યને કાપે છે. માટે આ છ જેના જીવનની અંદર હોય તો એનું આયુષ્ય જે છે એ કપાઈ જાય એવું વિદુરજી કહી રહ્યા છે. માટે અહંકારનો ત્યાગ કરવો, વધારે પડતા બોલવાનો પણ ત્યાગ કરવાનો છે. દિવસની અંદર ત્રણ કલાકનું મૌન જે છે એ રાખવું જરૂરી છે. કોઈ પણ વસ્તુની અંદર મમત્વ નથી કરવાની, કારણ કે આ સંસારની અંદર મનુષ્ય જે છે એ ખાલી હાથે જ આવેલો છે અને ખાલી હાથે જ જવાનો છે. મનુષ્યની સાથે કેવલ ને કેવલ એનો ધર્મ જ જવાનો છે. માટે હંમેશા દરેક વસ્તુ જે છે એ ત્યાગ કરવાની ભાવનાથી જ એનો ઉપભોગ કરવાનો છે. ક્રોધ જે છે એ ક્રોધ જે છે એ મનુષ્યના પુણ્યને બાળે છે, માટે ક્રોધ નથી કરવાનો. મનુષ્યએ હંમેશા લોકોને માટે જીવવાનું છે. વસુધૈવ કુટુંબકમ એવું વેદની અંદર કહ્યું છે. સંપૂર્ણ જગત જે છે એ આપણું કુટુંબ જ છે, માટે એનું પણ પાલન પોષણ કરવું એ આપણો ધર્મ છે. કેવલ પોતાના જ ઉદર પોષણથી સંતુષ્ટ નથી પામવાનું. અને મિત્ર જે છે, જેનું મનુષ્યના જીવનની અંદર બહુ મોટું સ્થાન છે, એનો દ્રોહ ક્યારેય પણ નથી કરવાનો. કારણ કે આ છ બાબત જે છે એ જેના જીવનમાં હોય એનું આયુષ્ય જે છે એ કપાઈ જાય છે. આ પ્રમાણે વિદુરજી કહી રહ્યા છે. મહાભારતના ઉદ્યોગ પર્વની અંદર આડત્રીસમા અધ્યાયના ત્રીસમા શ્લોકની અંદર વિદુરજી કહે છે, દૈવતેષુ પ્રયત્નેન રાજસુ બ્રાહ્મણેષુ ચ નિયંતવ્ય સદા ક્રોધો વૃદ્ધ બાલા તુરેષુ ચ. અને એ જ વાત હિતો ઉપદેશની અંદર પણ કહેવાયેલી છે. અર્થ એવો છે કે દેવતા, ગુરુ, ગાય, બ્રાહ્મણ, રાજા, વૃદ્ધ, બાળક અને રોગી પર થનારા ક્રોધને પ્રયત્નપૂર્વક રોકવો જોઈએ. દેવતા જે છે, જેનું સ્થાન જે છે એ મનુષ્ય કરતા સર્વોત્તમ છે. ગુરુનું સ્થાન તો ભગવાન કરતા શ્રેષ્ઠ છે. ગાયની અંદર તો સમસ્ત તીર્થ અને સમસ્ત દેવતાઓનો વાસ છે. જન્મના બ્રાહ્મણો ગુરુ, બ્રાહ્મણ જે છે જન્મથી જ મનુષ્ય માત્રનો ગુરુ છે, એટલે એ લોકોની ઉપર તો ક્યારેય પણ ક્રોધ કરવો જ જોઈએ નહીં. રાજા જે છે એ અતિશય તેજસ્વી છે અને ઈશ્વરનું પ્રતીક છે, માટે એના પર પણ ક્યારેય ક્રોધ નથી કરવાનો. વૃદ્ધ જે છે એ પોતાની અવસ્થાને લઈને કોઈક વખત કટુ બોલી જતું હોય તો એના પર પણ ક્રોધ નથી કરવાનો. બાળકની અંદર ક્યારેય પણ સમજણ હોતી નથી, માટે એના પર પણ ક્રોધ નથી કરવાનો. રોગી મનુષ્ય પોતાના રોગથી અતિશય અકળાઈ ગયો હોય છે, એટલે કોઈક વખત એ પણ જો મનુષ્યને કંઈ કડવી વાત બોલી દઈ તો એના પર ક્રોધ નથી કરવાનો. વિદુરજી કહે છે કે આટલાની ઉપર ક્રોધ જે છે એ પ્રયત્નપૂર્વક રોકવાનો છે. મહાભારતના શાંતિ પર્વની અંદર એકસો ચોસઠમાં અધ્યાયના બેતાલીસમાં શ્લોકની અંદર ગંગાપુત્ર ભીષ્મ કહે છે, અસ્તેન સ્તેન ઇત્યુક્ત્વા દ્વિગુણમ પાપમાપ્નુયાત. અર્થાત કે જે ચોર નથી તેને ચોર કહી દેવાથી મનુષ્યને ચોરથી બમણું પાપ લાગે છે. અર્થાત કે કોઈની ઉપર મિથ્યા આરોપ કરવાથી મનુષ્યને બમણું પાપ લાગે છે.
માટે ક્યારેય પણ કોઈના પર મિથ્યા આરોપ કરવો નહીં. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર વીસમા શ્લોકની અંદર કોઈની પર પણ મિથ્યા આરોપ કરવાની મનાઈ કરેલી છે. અને શાસ્ત્રોમાં તો ત્યાં લગીનના વચન જોવા મળે છે કે જે મનુષ્ય કોઈની ઉપર મિથ્યા આરોપ કરે છે ને એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. માટે ક્યારેય કોઈના પર મિથ્યા આરોપ જે છે એ આરોપવાનો નથી. મહાભારતના અનુશાસન પર્વની અંદર એકસો ચારમા અધ્યાયના ઓગણચાલીસમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી લખે છે કે કૃત્વા મૂત્ર પુરુષે તુ રથ્યામાક્રમ્ય વા પુનઃ પાદ પ્રક્ષાલનમ કુર્યાત સ્વાધ્યાયે ભોજને તથા. ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે કે મળમૂત્રનો ત્યાગ કર્યા બાદ મનુષ્યએ શુદ્ધિ કરવાની છે. મળનો ત્યાગ કર્યા બાદ સત્તર વખત હાથ ધોવાના છે, ત્રણ વખત ગુદાનો ભાગ ધોવાનો છે, ત્રણ વખત પગ ધોવાના છે અને બાર કુલ્લા કરવાના છે અને ત્યારબાદ વસ્ત્ર સહિત સ્નાન કરવાનું છે. અને મૂત્રનો ત્યાગ કર્યો હોય ત્યારે છ વખત હાથ ધોવાના છે, એક વખત પગ ધોવાનો છે, એક વખત લિંગ ધોવાનું છે અને છ કોગળા કરવાના છે. માર્ગમાંથી ચાલીને આવેલા હોવ તો સર્વપ્રથમ હાથ પગ ધોવાના છે અને જ્યારે તમે ભોજન કરવા માટે બેસો, સ્વાધ્યાય કરવા માટે બેસો ત્યારે તો અવશ્ય હાથ પગ જે છે એ પ્રક્ષાલન કરવાના છે. આ પ્રમાણેનો આચાર જે છે એ ભગવાન વેદવ્યાસજીએ તથા બીજા બધા મહર્ષિઓએ પોતાની સ્મૃતિની અંદર પ્રતિપાદન કરેલું છે. આચાર પરમો ધર્મ એવું દેવી ભાગવતની અંદર કહ્યું છે કે આચાર જે છે એ સર્વોત્તમ ધર્મ છે. જેના જીવનની અંદર આચાર શુદ્ધ છે એ જ વ્યક્તિ જે છે એ જ્ઞાનનો અધિકારી થાય છે. જેની અંદર આચાર નથી એ ક્યારેય પણ જ્ઞાનનો અધિકારી થતો નથી કે નથી ભક્તિનો અધિકારી થતો. આચારથી મનુષ્યનું અંતકરણ જે છે એ શુદ્ધ થાય છે. માટે આચાર જે છે એ હંમેશા પાળવો જોઈએ. મહાભારતના અનુશાસન પર્વની અંદર એકસો ચારમા અધ્યાયના ત્યાસીમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી લખે છે, રક્તમાલ્યમ ન ધાર્યમ સ્યાત શુક્લમ ધાર્યમ તો પંડિતૈ વર્જયિત્વા તુ કમલમ તથા કુવલયમ પ્રભો. અર્થાત કે વિદ્વાન પુરુષોએ સફેદ ફૂલોનો હાર પહેરવો જોઈએ, લાલ ફૂલોના નહીં, પરંતુ કમળ અને કુવલય પર આવો નિયમ લાગુ પડતો નથી. વિદ્વાન પુરુષોએ તો હંમેશા શ્વેત પુષ્પની માળા જે છે એ ધારણ કરવાની છે, પરંતુ રક્તવર્ણના પુષ્પની માળા ધારણ નથી કરવાની.
કારણ કે રંગ જે છે એના દ્વારા પણ મનુષ્યના ગુણ જે છે એ દેખાઈ આવે છે. માટે વિદ્વાન જે છે, જેઓ ભણેલા ગણેલા છે, એણે તો શ્વેત પુષ્પની માળા ધારણ કરવાની છે, કારણ કે શ્વેત પુષ્પ જે છે એ સત્વગુણનું પ્રતીક છે અને રક્તવર્ણ જે છે એ રજોગુણનું પ્રતીક છે. પરંતુ આ નિયમ જે છે એ ગુલાબના પુષ્પની ઉપર તથા કમળની ઉપર લાગુ પડતો નથી. રક્તવર્ણનું કમળ હોય અને એ કમળની માળા હોય તો વિદ્વાન પણ એને ધારણ કરી શકે છે. રક્તવર્ણના ગુલાબ હોય તો એ ગુલાબની માળા પણ વિદ્વાન જે છે એ ધારણ કરી શકે છે, એવું ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. મહાભારતના કર્ણ પર્વની અંદર સિત્તેરમા અધ્યાયના ઓગણત્રીસમા શ્લોકની અંદર કહ્યું છે કે બ્રવીહિ વાચ દ્વિગુણાનિ હાત્મનસ્તથા હતાત્મા ભવિતાસી પાર્થ. અર્થાત કે પોતાની જ વાણીથી પોતાના ગુણોનું વર્ણન કરવું પોતાના જ હાથે પોતાની હત્યા કરવા બરાબર છે. પોતાના મુખે ક્યારેય પણ પોતાના ગુણોનું વર્ણન કરવું જોઈએ નહીં. ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીમાં કહે છે, સ્વશ્લાઘા સ્વમુખે ન ચ, અર્થાત કે પોતાના મુખે પોતાના વખાણ ન કરવા. જે પણ મનુષ્ય પોતાના મુખે પોતાના વખાણ કરે છે એ પોતે જ પોતાની હત્યા કરે છે. માટે જીવનમાં ક્યારેય પણ પોતાના મુખે પોતાના વખાણ કરતા નહીં. આ વાત જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ કર્ણ પર્વની અંદર અર્જુનજીને કહે છે. માટે પોતાના મુખે ક્યારેય પણ પોતાના વખાણ કરવા નહીં, એ સિદ્ધાંત વાત છે. અગ્નિપુરાણની અંદર એકસો પંચાવનમાં અધ્યાયના સોળમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી લખે છે, અંતઃપુરમ વિત્તગૃહમ પરદૌત્યમ વ્રજેન નહીં, અર્થાત કે બીજાના અંતપુર તથા ખજાના ઘરમાં પ્રવેશ નહીં કરવો જોઈએ. કેટલાક મનુષ્યને બહુ જ ખોટી કુટેવ હોય છે, એ કોઈના પણ ઘરે જાય ત્યારે જે સ્થાનની અંદર પતિ પત્ની એકાંતની અંદર શયન કરતા હોય એ શયન કક્ષ પર્યંત એ પહોંચી જતા હોય. પરંતુ અહીં અગ્નિપુરાણની અંદર ભગવાન વેદવ્યાસજીએ આ પ્રમાણેની ક્રિયા કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. મત્સ્ય પુરાણની અંદર છત્રીસમા અધ્યાયના સાતમા શ્લોકની અંદર ભગવાન મત્સ્ય કહે છે, આકૃષ્યમાનો નાક્રોશેન મન્યુરેવ ટિટિક્ષતઃ આક્રોષ્ટારમ નિર્દહતિ સુકૃતમ ચાશ્ય વિંદતિ.
અર્થાત કે બીજાઓ દ્વારા ગાળ સાંભળીને પણ તેમને ગાળ નહીં દેવી જોઈએ. ગાળને સહન કરનારનો રોકાયેલો ક્રોધ જ ગાળ દેનારાને બાળી નાખે છે અને તેના પુણ્યને પણ લઈ લે છે. કોઈ મનુષ્ય કોઈકને ગાળ દેતો હોય તો એ ગાળ જે છે એ સહન કરવાની છે. જે વ્યક્તિ સહન કરે, એ સહન કરીને એને સામે ગાળ દેતો નથી, તો એ સામેવાળાના એટલે કે ગાળ દેનારાના બધા જ પુણ્ય જે છે એ ગ્રહણ કરી લે છે. માટે કોઈક વ્યક્તિ અભદ્ર ભાષાની અંદર આપણે ગાળ દેતો હોય તો એ સહન કરવાની છે, પરંતુ એમાં ખાસ ધ્યાન રાખજો, પોતાના ઈષ્ટદેવ, પોતાના આરાધ્ય દેવને કોઈ ગાળ દેતો હોય, કોઈ સાધુ મહાત્માને ગાળ દેતો હોય ત્યાં જોવાનું નથી. ત્યારે તો એના વેણ ઉપર વેણ લાવીને એનો પ્રતિકાર કરવાનો છે. આ વાત ખાસ ધ્યાન રાખજો, કારણ કે આ વાત ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર પણ કીધેલી છે અને શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંધની અંદર સતીદેવીએ પણ દક્ષ પ્રજાપતિને કહેલી છે. આ વાત ખાસ ધ્યાન રાખજો. ચાણક્ય નીતિની અંદર આઠમા અધ્યાયના છઠ્ઠા શ્લોકની અંદર ચાણક્ય કહે છે, તૈલાભ્યંગે ચિતાધૂમે મૈથુને ક્ષુરકર્મણિ તાવદ ભવતી ચાંડાલો યાવત સ્નાનમ ન ચાચરેત. અર્થાત તેલ માલિશ કર્યા બાદ, સ્મશાનેથી આવ્યા બાદ, મૈથુન કર્યા બાદ અને ક્ષોર કર્મ એટલે કે હજામત કર્યા બાદ ત્યાં લગીન મનુષ્ય જે છે એ ચંડાલ હોય છે, જ્યાં લગીન એ સ્નાન નથી કરતો. માટે તેલ માલિશ કર્યા બાદ, સ્મશાનેથી આવ્યા બાદ, મૈથુન કર્યા બાદ અને ક્ષોર કર્મ એટલે કે હજામત કર્યા બાદ સ્નાન અવશ્ય કરવું એવું આચાર્ય ચાણક્ય જે છે એ કહી રહ્યા છે. મહાભારતના અનુશાસન પર્વની અંદર ત્રેવીસમા અધ્યાયના સિત્યોતેરમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી લખે છે, શીલાભિ શંકુમભિર્વાપિશ્ચ ભૈરવા ભરતર્ષભ યે માર્ગમનુરુંધંતિ તે વૈ નિરયગામિનઃ. અર્થાત કે જે મનુષ્ય પથ્થર રાખીને, કાંટા વેરીને અથવા ખાડા ખોદીને રસ્તો રોકે છે તેઓ નરકમાં જાય છે. માટે ક્યારેય પણ કોઈનો માર્ગ જે છે એ આ બધી વસ્તુથી રોકવો નહીં, એવું ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. કુર્મ પુરાણની અંદર ઉપરી ખંડ સોળમા અધ્યાયના એક્યાસીમા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજી કહે છે, પરસ્પરમ પશુન વ્યાલાન પક્ષીણો નાવબોધયેત. અને એ જ વાત પદ્મપુરાણના સ્વર્ગખંડ પંચાવનમાં અધ્યાયના બ્યાસીમા શ્લોકની અંદર પણ ભગવાન વેદવ્યાસજીએ કહેલી છે, પરસ્પરમ પશુન વ્યાઘ્રાન પક્ષીણો નચ યોધયેત. અર્થાત કે પશુ, સાપ અને પક્ષીઓને પરસ્પર લડવા માટે ઉત્તેજિત નહીં કરવા જોઈએ. કેટલાક લોકો જે છે એ દ્યુત ક્રીડાને અર્થે એક પશુને બીજા પશુ સાથે, એક પક્ષીને બીજા પક્ષી સાથે તથા એક સર્પને બીજા સર્પની સાથે લડાવતા હોય છે અને એના દ્વારા એ લોકો દ્યુત ક્રીડા કરતા હોય છે. પરંતુ એ લોકોની આ ક્રિયા જે છે એ સંપૂર્ણપણે શાસ્ત્ર વિરુદ્ધ છે. માટે ક્યારેય પણ પશુ પક્ષીને પરસ્પર લડવા માટે ઉત્તેજિત ન કરવા એવું ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે. દક્ષ સ્મૃતિની અંદર તૃતીય અધ્યાયના બાર અને તેરમા શ્લોકની અંદર દક્ષ પ્રજાપતિ કહે છે, આયુર્વેત્તમ ગૃહચ્છિદ્રમ મંત્ર મૈથુન ભેષજમ તપોદાનવમાનવ ચ નવ ગોપ્યાની યત્નતઃ. અર્થાત કે આ નવ બાબતો ગોપનીય છે, એમને પ્રગટ નહીં કરવી જોઈએ. પોતાની ઉંમર, ધન, ઘરનો કોઈ ભેદ, મંત્ર, મૈથુન, ઔષધિ, તપ, દાન તથા અપમાન, આને ક્યારેય પણ કોઈની સન્મુખ પ્રગટ નથી કરવાની. કારણ કે ઘરનો કોઈ ભેદ છે એ જો અન્યની સન્મુખ પ્રગટ કરવામાં આવે તો એના થકી મનુષ્ય જે છે એ કષ્ટનો ભાજી થાય છે. તપસ્યા છે એ કોઈની સન્મુખ જો પ્રગટ કરવામાં આવે તો એ તપસ્યાની હાનિ થાય છે. તે જ પ્રમાણે દાન છે એ પણ જો કોઈની સન્મુખ પ્રગટ કરવામાં આવે તો એના દ્વારા પુણ્યની હાનિ થતી હોવાથી એ કોઈની સન્મુખ પ્રગટ નથી કરવા. દક્ષ સ્મૃતિની અંદર તૃતીય અધ્યાયના સોળમા શ્લોકની અંદર દક્ષ પ્રજાપતિ કહે છે, ધૂર્તે વંદીની મંદે ચ કુર્વેધ્યૈ કીટવે શટે ચાતુચારણ ચોરેભ્યો દત્તમ ભવતી નિષ્ફલમ. અર્થાત કે આ નવ વ્યક્તિઓને જે કાંઈ આપવામાં આવે તે નિષ્ફળ થાય છે. ધૂર્ત, કેદી, મૂર્ખ, અયોગ્ય વૈદ્ય, જુગારી, સઠ, ચારણ, ચોર અને ખુશામતખોર, આ લોકોને જો કંઈ પણ વસ્તુ આપવામાં આવે તો એ બધી નિષ્ફળ થતી હોવાથી દાન જે છે એ દાન ક્યારેય આ નવ જણાને કરવું નહીં. દક્ષ સ્મૃતિની અંદર દક્ષ પ્રજાપતિ તૃતીય અધ્યાયના સત્તર અને અઢારમા શ્લોકની અંદર કહે છે, સામાન્યમ યાચિતમ ન્યાસ આધિર્દારાશ તદ્ધનમ ક્રમાયાતમ ચ નિક્ષેપ સર્વસ્વમ ચાન્વયે સતી આપત્સ્યપી ન દેયાની નવ વસ્તુની સર્વદા યો દદાતિ સમૂઢાત્મા પ્રાયશ્ચિત્તે યતે નરઃ. અર્થાત કે આ નવ વસ્તુઓ આપત્તિકાળમાં પણ બીજાઓને નહીં આપવી જોઈએ, આપવાથી મહાન પાપ લાગે છે. એક, સર્વસામાન્ય જનતાની સંપત્તિ, ફાળામાં આવેલી રકમ, બીજાને આપવા માટે રાખવામાં આવેલી વસ્તુ કે અનામતની સંપત્તિ, બંધનની વસ્તુ, પોતાની સ્ત્રી, સ્ત્રીનું ધન, જમાનતની સંપત્તિ, અનામતની વસ્તુ અને સંતાનના રહેતા પોતાની સગળી સંપત્તિ ક્યારેય પણ કોઈને દાનમાં આપવાની નથી. આની અંદર સર્વસામાન્ય જનતાની સંપત્તિ, ફાળામાં આવેલી રકમ, બીજાને આપવા માટે રાખવામાં આવેલી વસ્તુ કે અનામતની સંપત્તિ, બંધનની વસ્તુ, જમાનતની સંપત્તિ અને અનામતની વસ્તુ જે છે એના પર તો આપણો અધિકાર હોતો જ નથી. માટે એ વસ્તુ ક્યારેય પણ કોઈને દાનમાં આપવાની નથી. તે જ પ્રમાણે પોતાની સ્ત્રી જે છે તથા સ્ત્રીનું ધન જે છે એ પણ ક્યારેય કોઈને દાનમાં આપવાનું નથી. પોતાની સંતતિ હયાત હોય, અર્થાત કે પોતાનો પરિવાર હયાત હોય અને એનું પાલન પોષણ કરી શકાય એટલી જ સંપત્તિ હોય તો એ સંપત્તિ જે છે એ પણ બીજાને દાન કરવાની નથી, અન્યથા એ લોકો કષ્ટના ભાજી થાય છે. માટે ક્યારેય પણ પોતાના સર્વસ્વને દાન કરવાનું નથી એવું દક્ષ પ્રજાપતિ અહીં કહી રહ્યા છે. ચાણક્ય નીતિની અંદર સાતમા અધ્યાયના ચોથા શ્લોકની અંદર આચાર્ય ચાણક્ય કહે છે, સંતોષ સ્ત્રીષુ કર્તવ્ય સ્વદારે ભોજને ધને ત્રિષુ ચૈવ ન કર્તવ્યો અધ્યયને તપદાનયો. અર્થાત કે પોતાની સ્ત્રી, ભોજન અને ધન આ ત્રણમાં સંતોષ કરવો જોઈએ, પરંતુ અધ્યયન, તપ એટલે કે જપ અને દાન આ ત્રણમાં સંતોષ નહીં કરવો જોઈએ. ગ્રહસ્થએ હંમેશા પોતાની સ્ત્રીમાં સંતુષ્ટ રહેવાનું છે. તે જ પ્રમાણે ભોજનથી અને ધનથી પણ હંમેશા સંતુષ્ટ રહેવાનું છે, બહુ લોભ કરવાનો નથી. પરંતુ અધ્યયન એટલે કે શાસ્ત્રોનું અધ્યયન, તપસ્યા એટલે કે જપાદિક અને દાન, એનાથી ક્યારેય પણ સંતોષ પામવાનો નથી. જો ત્યાં સંતોષ માની લેવામાં આવે તો મનુષ્યનો વિકાસ જે છે એ રૂંધાઈ જાય છે. માટે આ ત્રણથી ક્યારેય પણ સંતુષ્ટ થવાનું નથી એવું ચાણક્ય કહી રહ્યા. ચાણક્ય નીતિની અંદર ચૌદમા અધ્યાયના અગિયારમા શ્લોકની અંદર આચાર્ય ચાણક્ય કહે છે, અત્યાસન્ના વિનાશાય દુરસ્યાન ફલપ્રદાઃ તે સેવ્યા મધ્યભાગેન રાજા વહ્નિર ગુરુઃ સ્ત્રિયઃ. અર્થાત રાજા, ગુરુ, અગ્નિ અને સ્ત્રી એમનું મધ્યમ માર્ગથી જ સેવન કરવું જોઈએ, કેમ કે તેઓ ઘણા દૂર રહેવાથી ફળ નથી આપતા અને ઘણા નજીક રહેવાથી વિનાશનું કારણ બને છે. રાજાની અત્યંત સમીપમાં રહેવાથી કદાચ કોઈક વખત આપણી ભૂલ થઈ જાય તો આપણે રાજાના કોપના ભાજી થવું પડે, અને રાજાથી અત્યંત દૂર રહીએ તો રાજા થકી જે ફલની પ્રાપ્તિ થવી જોઈએ એ ફલથી આપણે વંચિત રહેવું પડે. ગુરુની અત્યંત સમીપ રહેવામાં આવે અને કદાચ ગુરુ દ્વારા કંઈક અસત્ય આચરણ કરવામાં આવે તો ગુરુનો અભાવ લઈને મનુષ્ય જે છે એ એનાથી દૂર થઈ જાય છે. માટે ગુરુની અત્યંત સમીપ નથી રહેવાનું. તે જ પ્રમાણે ગુરુથી અત્યંત દૂર રહેવામાં આવે તો ગુરુ થકી જે વિદ્યાદિકની પ્રાપ્તિ થાય છે એનાથી પેલો શિષ્ય જે છે વંચિત રહે. અગ્નિથી અત્યંત દૂર રહેવામાં આવે તો અગ્નિ થકી જે લાભની પ્રાપ્તિ થવી જોઈએ એનાથી મનુષ્ય વંચિત રહે છે અને એની અત્યંત સમીપમાં રહેવામાં આવે તો અગ્નિ જે છે બાળીને ભસ્મ કરી દે. તે જ પ્રમાણે સ્ત્રી સ્ત્રીની અત્યંત સમીપમાં રહેવામાં આવે તો મનુષ્ય જે છે એની અંદર આસક્ત થઈ જાય અને આસક્ત થવાથી એ પરમાર્થના માર્ગથી ભ્રષ્ટ થઈ જાય. અને સ્ત્રીથી દૂર રહીને સ્ત્રીની ઉપેક્ષા કરી દેવામાં આવે તો સ્ત્રી છે જે ઉચ્છૃંખલ થઈ જાય અને અધર્મના માર્ગની ઉપર પ્રવૃત્ત થઈ જાય તો એ સ્ત્રીનું તો પતન થાય જ, પરંતુ સાથે સાથે એના સ્વામીનું પણ પતન થાય. એનો સ્વામી જે છે એ સ્ત્રીના આચરણથી એ પણ ઘોર નરકની અંદર જાય છે. માટે રાજા છે, ગુરુ છે, અગ્નિ છે અને સ્ત્રી છે, એનું મધ્યમ માર્ગથી જ સેવન કરવાનું છે, તો જ મનુષ્ય જે છે આ લોક અને પરલોકની અંદર સુખી રહેશે. મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર ચતુર્થ અધ્યાયના અઢારમા શ્લોકની અંદર કહે છે, વયશ કર્મણો અર્થસ્ય શ્રુતસ્યાભિજનસ્ય ચ વેશ વાગ બુદ્ધિ સારૂપ્યમ આચરન વિચરેદ ઇહ. અર્થાત કે ઉંમર, કર્મ, ધન, શાસ્ત્ર જ્ઞાન અને કુળને અનુસાર જ વેશ છે, વચન છે અને બુદ્ધિનો વ્યવહાર કરવો જોઈએ. પોતાની ઉંમર હોય, પોતામાં જેટલી સામર્થ્ય હોય, પોતાની પાસે જેટલું ધન હોય, પોતાની પાસે જેટલું શાસ્ત્રો જ્ઞાન હોય, તે જ પ્રમાણે મનુષ્યએ વેશ ધારણ કરવાનો છે, એવા જ વચન બોલવાના છે અને બુદ્ધિ દ્વારા એવો જ વ્યવહાર કરવાનો છે. જો એનથી ઉપરવત થઈને તમે જો વ્યવહાર કરવા માટે જાઓ તો મનુષ્યએ કષ્ટના ભાજી થવું પડે છે. માટે હંમેશા પોતાની ઉંમર જોઈને જ કોઈ કર્મની અંદર પ્રવૃત્ત થવાનું છે. પોતાની પાસે જેટલું ધન હોય એ જ પ્રમાણે એને કાર્યની અંદર પ્રવૃત્ત થવાનું છે. પોતાની પાસે જેટલું શાસ્ત્ર જ્ઞાન હોય એ જ પ્રમાણે એણે વ્યવહારની અંદર પ્રવૃત્ત થવાનું છે. અને પોતે જે કુળની અંદર પ્રગટ થયા છે એ કુળ અનુસાર જ વેશ ધારણ કરવાનો છે. આ પ્રમાણે મનુ મહારાજ કહી રહ્યા છે. સુશ્રુત સંહિતાની અંદર ચિકિત્સા ખંડ ચોવીસ નેવ્યાસીની અંદર આચાર્ય સુશ્રુત કહે છે કે પૂર્વાભિભાષિણા, અને એ જ વાત ચરક સંહિતાના સૂત્ર આઠ અઢારની અંદર પણ કહેવાય છે, પૂર્વાભિભાષી અર્થાત કે જો કોઈ પોતાની પાસે મળવા આવે તો તેના બોલતા પહેલા જ પોતાના તરફથી તેની સાથે બોલવું, ક્ષેમ કુશળ પૂછવું જોઈએ. કોઈ વ્યક્તિ તમારા ઘરે આવે તો એ બોલે એ પહેલા જ એને આવકાર આપવાનો છે. એ પ્રમાણે સુશ્રુત સંહિતાની અંદર કહેવું છે. સ્કંદ પુરાણના બ્રહ્મખંડ અધ્યાય છ ચુમ્મોતેરની અંદર કાર્તિક સ્વામી કહે છે કે સોપાનાત કો નોપવિશેત, અર્થાત કે જોડા પહેરીને જમીન પર નહીં બેસવું જોઈએ. કેટલાક લોકોને બહુ જ ખોટી કુટેવ હોય છે, એ પોતાના પગરખા બચાવવાને અર્થે પોતાના પગરખા સાથે જ જમીન પર બેસતા જોવા મળે છે. એની એવી ભીત્તિ હોય છે કે હું મારા પગરખા કશે કાઢીશ તો કોઈ ચોરી જશે, અને પગરખા પહેરીને એ જમીનની પર બેસી જતા હોય. પરંતુ સ્કંદ પુરાણની અંદર એની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. આ પ્રમાણેનો આચાર જે છે એ શાસ્ત્રકારોએ નક્કી કરેલો છે. હજુ આ બાબતની અંદર ઘણું કહેવાનું છે, પરંતુ સમયનો અભાવ હોવાથી આ પ્રવચન જે છે હું અહીં જ વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર પણ આપણે આ જ વાતને આગળ વધારશું. ત્યાં લગીન બધા જ ભગવદ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.